નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તલના પાકમાં આવતા જીવાત વિશેની. કેમ કે તલનો પાક આમ ટૂંકા ગાળાનો રોકડીયો પાક છે, 90 દિવસમાં પાકતો પાક છે અને જે ચોમાસુમાં થાય છે એના કરતાં ઉનાળામાં થવામાં, ઉત્પાદન આવવામાં થોડીક સલામતી હોય છે. કેમ કે પોલા થડવાળો પાક હોવાથી એમાં ચોમાસું જો લાંબુ હોય, પાછતરા વરસાદ હોય, 2-3 દિવસ સતત વરસાદ રહે તો એમાં બગાડ ઘણો બધો આવે છે, ઘણા બધા રોગ આવે છે. રોગ વિશેનો પણ આપણે આગળ વીડિયો મૂકીશું. જીવાત વિશેની અત્યારે વાત કરીએ તો કે વિસ્તાર વાઇઝ કે ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘણા બધા વિસ્તારમાં તલનું વાવેતર સારું એવું થાય છે. આ વખતે સફેદ તલ ઉપરાંત કાળા તલનું પણ વિશેષ વાવેતર થયેલું છે. હવે જીવાતમાં વાત કરીએ તો કે 2-3 પ્રકારની જીવાત આવે છે. જેમ કે એક તો રસ ચૂસીને ખાનારી જીવાત હોય તો એમાં કથીરી છે અને સફેદ માખી છે, એનો ઉપદ્રવ વધારે રહેતો હોય છે. બીજું મગફળીવાળાનું આપણે બીજો પાક હોય અને પછી અત્યારે પાછા તલ વાવ્યો હોય તો મગફળી જે તૂટેલી છે એ ત્યારે ન ઉગતા, ઠંડીને હિસાબે ન ઉગતા અને અત્યારે જે ઉગી હોય તો એની ઉપર પણ સફેદ માખીનો ઉપદ્રવ રહેતો હોય છે કે જે તલને પણ નુકસાન કરે છે. એ ઉપરાંતના બીજા બે જોઈ તો કે ઈયળ આવે છે કે જે પાન વાળનારી અને બૈઢા ખાનારી ઈયળ છે. ત્યાર પછીની વાત કરીએ કે ભૂતિયા ફુદાની ઈયળ એટલે કે હોક મોથ કેટરપિલર તરીકે ઓળખાય છે, એના વિશેની પણ માહિતી આપીશું. અને બે માખી આવે છે, ગાંઠિયા માખી એટલે કે ગોલફ્લાય કે જે આપણે મરચીની અંદર જે ઓલું જીવાત આવે છે અને મરચું નાનું કરી દેશે. અને ત્યાર પછીની કે દાણાના ચૂસિયા, તલના દાણાના ચૂસિયા એટલે કે બર્ડફ્લાય. એટલે આવી રીતે જે 5-6 જીવાત કોમન જીવાત છે એના વિશેની વાત કરીએ તો કે પહેલી જે છે ઈયળમાં વાત કરીએ તો કે પાન વાળનારી અને બૈઢા ખાનારી ઈયળ જે છે એ લીલા કલરની હોય છે અને શરીર ઉપર કાળા ટપકા હોય છે અને ટૂંકા એવા નાના એવા જાડા કડક એવા વાળ હોય છે અને એને કાતરા ઈયળ તરીકે પણ ઓળખાય, એટલે કે કેટરપિલરના ગ્રુપમાં આવે છે. જ્યારે આપણે લીલી લશ્કરી ઈયળ હોય એના કરતાં થોડી અલગ હોય છે. આ પાંદ વાળી અને ભેગા પણ કરી દેશે અને બૈઢા ઉપર હોલ કરે છે. બૈઢા ઉપરાંત થડ ડાળી હોય એમાં પણ એ હોલ કરી અને ખાય છે. આના નિયંત્રણ માટે જો કોન્ટેક્ટ દવામાં વાત કરીએ તો કે રનિંગમાં આપણે ક્લોરોપાયરીફોસ છે, લેમડા સાયલોથ્રીન છે, ત્યાર પછી સાયપરમેથિન છે, ફેનવાલરેટ છે, આ દવા પણ ચાલે. લાંબા ગાળાના રિઝલ્ટમાં આપણે જે સિસ્ટેમિક આંતરપ્રવાહી દવા વાપરતા હોય એમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% છે, ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9% છે, ક્લોરાન એન્ટ્રીપ્રોલ 18.5% છે. આ ટાઈપના બધા મોલિક્યુલ આ ઈયળમાં આપણે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછીની વાત કરીએ તો કે હોક મોથ કેટરપિલર એટલે કે ભૂતિયા ફુદાની ઈયળ. ભૂતિયા ફુદાની ઈયળ છે એકદમ લીલા કલરની જાડી ઈયળ હોય છે, પાછળ એને કાંટા જેવો ભાગ હોય છે. આ પાછતરી અવસ્થામાં આવે છે. મેજોરિટી અત્યારે ઉનાળામાં ઓછી આવે છે, પણ ચોમાસાની અંદર કે મોડું વાવેતર કરેલું હોય એ અવસ્થાએ આનો ઉપદ્રવ વધારે રહેતો હોય છે. અને આ ખાવધરી ઈયળ તરીકે ઓળખાય છે. આપણે જેમ મકાઈની અંદર ફોલ આર્મી વોર્મ એટલે કે લશ્કરી ઈયળ જે આવે છે અને આખું ઝાડું ઝાડું કરી નાખે છે, એમ આ પણ ઘણું બધું નુકસાન કરે છે. પાંદ પણ ખાઈ જાય છે અને બૈઢા પણ ખાય છે અને પછી ડાળી અને થડ કાપીને પણ ખાવા માંડે છે. આના નિયંત્રણ માટે જોઈએ તો જેમ આપણે આગલી ઈયળ જે પાન વાળનારી અને બૈઢા ખાનારી ઈયળનું જે નિયંત્રણ છે એ સેમ મોલિક્યુલ આ ઈયળમાં ચાલશે, જેમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ છે, ક્લોરાનેન્ટ્રીપ્રોલ છે, આ બધા મોલિક્યુલનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછીની વાત કરીએ તો કે કથેરી માઇટ્સ. માઇટ્સ છે એ ઝીણી હોય છે, પાનની નીચેની સપાટી હોય છે, લાલ કલર જેવા ટપકા હોય છે. તો આ જે અષ્ટપદી જીવાત છે માઇટ, એના નુકસાનથી બીજું જે માઇકોપ્લાઝમા નામનો ફાઇલોડી જે રોગ આવે છે, એ કે પર્ણગુચ્છનો રોગ, કે પાંદ ઉપરથી ઝુમરાઈ જાય છે, ભેગા થઈ જાય છે, નાના નાના રહેશે, એને હિસાબે આવે છે. એટલે માઇટ નિયંત્રણ કરવી ઘણી બધી અગત્યની છે. એના નિયંત્રણ માટે આપણે જોઈએ તો કે નોર્મલમાં ઇથિયોન છે, ઇથિયોન સાયપર છે, ડાયકોફોલ છે, એનો ઉપયોગ કરી શકાય. ઊંચામાં જ્યારે જઈએ ત્યારે એબામેક્ટિન 1.9% છે, એથી ઊંચામાં ઓબેરોન છે, પણ એ આપણને આમાં કોસ્ટલી પડતું હોય. પણ એબામેક્ટિન 1.9ના આપણને સારા અને લાંબા ગાળાના પરિણામ મળે છે. હવે ત્યાર પછીની વાત કરીએ કે જે બે માખીની, ગાંઠિયા માખી એટલે કે ગોલફ્લાય. ગોલફ્લાય જે છે એ જ્યારે ફૂલ ઉઘડતું હોય ત્યારે જે એ માખી છે એ માખી ફૂલની અંદર ઈંડું મૂકી દે અને ઈંડામાંથી જે કીડો નીકળે છે એ જે અંદરની જે ભાગ છે એમાંથી ખાઈ નુકસાન કરી અને એમનો રહેવા દેશે. એટલે કે મરચું આપણે કેમ ઓલું થઈ જાય છે એમાં ગોળ આકારનું બૈઠું થઈ જાય છે, કે અમુક ખેડૂતો એને પેપડીનો રોગ પણ કહે છે. એ આવી ગયા પછી કંઈ થતું નથી, ફૂલ અવસ્થાએ જે માખીનું નિયંત્રણ કરેલું હોય તો થાય છે. એટલે માખીને પાછી નિયંત્રણ કરવી પણ અઘરી છે કે જે આપણે ચૂસિયા જીવાતનું ઇમિડા છે, એસિટા છે, થાયોમિથોક્ઝામ છે, આ જે કંઈ દવા છાંટીએ છીએ એ માખીનું નિયંત્રણ થઈ શકે. પણ મેજોરિટી જેટલી ઝપટમાં આવે એટલી માખી મરે છે, કેમ કે માખીનો બહુ ખોરાક હોતો નથી, એટલે માખી જે કોઈ પાક ખાય અને મરતી નથી. ત્યાર પછીની જીવાત કઈ તો કે તલના દાણાના ચૂસિયા એટલે કે બડફ્લાય, કે આને આપણે તલ વાઢ્યા પછી ઓઘા કરી અને ઓઘામાં જે ઈયળ આવે, ઓલી જીવાત આવે છે, એને આ એક માખી દ્વારા ફેલાય છે, બર્ડફ્લાયથી ફેલાય છે. એને ખેડૂતો લોકલ ભાષામાં બાવા ઈયળ પણ કહેવાય છે. અને એને તલના જે ઓઘા કર્યા પછી, પૂળા કર્યા પછી એની ઉપર ઘણી વખત એવું હોય કે અમુક જે જંતુનાશક દવાઓ વાપરતા હોય છે, જેમ કે મિથાઇલ પેરાથિયોન છે એ તો બંધ થઈ ગયું, પણ બીજી કોઈ એવી દવાઓ છે કે એસીફેટ છે કે એ બધું નાખતા હોય, પણ પરિસ્થિતિ એ થઈ છે કે એ દવા માથે નાખેલી હોય અને જ્યારે આપણે તલ વાળીએ છીએ એટલે સીધું જ આપણે પાથરા છે એ આપણે ઊંધા કરીએ, એટલે કે દાણા તો ખરે છે, હાથે દવા જે આપણે એસીફેટ કે જે કંઈ દવા નાખેલી છે એ પણ ખરે છે અને આપણને એ એક્સપોર્ટ થવામાં નડે છે, એટલે કે દવાના અવશેષો આવે છે, એટલે આપણે આમાં ઘણી વખત ભાવ ઘટી જતા હોય. એના નિયંત્રણ માટે શક્ય હોય તો ઓઘા જ્યારે હોય તો ઓઘા ઉપર જ ખાલી ઇમિડા છે કે એસિટા છે, થાયો છે કે લેમડા પ્લસ થાયો છે, આવી દવાનો છંટકાવ કરવો, નહીં કે કોઈ માથે પાવડર ભભરાવો. છંટકાવ કરવાથી શું છે, થોડું ઘણું એમાં નુકસાન ઓછું થશે. તો આવી રીતે તલના પાકમાં જે પાન વાળનારી ઈયળ અને બૈઠા ખાનારી ઈયળ, ત્યાર પછી ભૂતિયા ફૂદાની ઈયળ, વ્હાઇટ ફ્લાય, કથેરી અને ગાંઠિયા માખી એટલે કે ગોલ ફ્લાય અને દાણાના ચૂસિયા એટલે કે બર્ડ ફ્લાય, આવી રીતે આટલી જીવાતો આવે છે. આનું નિયંત્રણ આપણે અલગ અલગ રીતે અલગ અલગ કરી શકાય. પછી એવું નથી કે આ જંતુનાશક દવા છાંટવાની હોય છે ત્યારે હવે આગળનો વિડીયો જે આવશે એ રોગ વિશેનો વિડીયો આવશે, રોગ વિશેની જે ફૂગનાશક છે એ પણ સાથે નાખી શકાય. ત્યાર પછી વાત આવે છે પોષણને લઈ કે 05234 હોય કે 1261 0 હોય કે 0050 એ પણ મિક્સ કરી શકાય. કેમ કે ઘણી વખત એવું થાય છે કે ભાઈ આ બધાયના છંટકાવ અલગ અલગ કરવા તો એ પોસિબલ નથી, એટલે કે એક જંતુનાશક, એક ફૂગનાશક અને એક પોષણનું, આવી રીતે ત્રણ વસ્તુ મિક્સ કરી અને છંટકાવ કરી આપણે વ્યવસ્થિત પરિણામ મેળવી શકીએ. જો આ વિડીયો આપણને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.